વાતાવરણ બહુ મસ્તીનું છે, પવન શેકી ફરે છે બધી બાજુ. વ્લોગ ઉતારેલો છે સગાઈનો, આપણે ભાણી બેનની ત્યાં જવી છે કપા વીણવા. ઈ કે કે દુની કે છે કે મામી એક દી આવો. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને સુરજ દાદા પણ ઉગી ગયા છે. જો સુરજ દાદાને કોટી કોટી પ્રણામ. તમે પણ ફેમિલી દર્શન કરી લેજો સુરજ દાદાના. અને પાતરાના જો પાંદડામાં પાણીના મોતિયા ભર્યા છે, સરસ મજાના. જો ઝાકળ આવ્યો હોય એટલે ભર્યા હોય. આમાંથી જો ઘણાય ખરા લઈ ગયા હતા પાતરા બનાવવા અને ઘણાય ખરા છે. અને અત્યારમાં આમ વાતાવરણ બહુ મસ્તીનું છે, પવન શેકી ફરે છે બધી બાજુ. રીંગણીનો છોડ જો સરસ મજાનો ફાલ આવ્યો છે અને આ એક રીંગણીનો છોડ છે ને પણ ધરવી દેશે એટલા મરસાને એવું મરસા હું એટલા રીંગણા આવે છે. બા ગયા છે પડામાં મરસા લેવા એટલે મરસા આવડી ગયો. રીંગણીનો છોડ છે, બાજુમાં મરસી હતન છે એટલે રીંગણીની જગ્યાએ મરસા બોલાઈ ગયા. અને આપણે જ આવી છીએ બળધું જાવી છીએ. આપણે થોડાક દિવસ પહેલા આપણે વ્લોગ ઉતારેલો છે સગાઈનો, આપણે ભાણી બેનની ત્યાં જવી છે કપા વીણવા. એ કે કે દુની કહે છે કે મામી એક દી આવો. તો આપણે અત્યારે તો નયનના પપ્પાને તે હજી તો વેકેશન કાંઈ ખુલ્યું નથી હીરામાં, એટલે નવરા થઈ ગયા છે. તો આપણે એક દી જાવી છીએ ને પછી હરખું આવશે, હર્ષિલ રહેશે તો રોકાઈ જઈશું, નકર પાછા સાંજે આવતા રહીશું, એવું બધું છે. તો હાલો હવે ફેમિલી, હવે આપણે નીકળવી એટલી જ વાર છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે પગી ગયા છે, બળધું આવી ગયા છે આપણે બેનની ને એની વાડીએ. આપણે ભાણી બેનની સગાઈનો વ્લોગ આપણે ઉતાર્યો તો એ ગામમાં એને મકાન છે ત્યાં ઉતાર્યો તો, અને બાકી તો એને રેણક તો અહીંયા વાડીએ જ છે, કેમ કે કામકાજ બધું અહીંયા વાડીએ જ હોય એટલે વાડીએ રહેશે, ખાલી હુવા ઘેરે જાય એવું બધું થાય એટલે એ અહીંયા વાડીએ જ રહેશે. ને અહીંયા જો માંડવી નાખી છે, ખડું લઈ લીધું એટલે માંડવી જો એમણે દવણું કરવાનું બાકી છે. હજી તો બીજું બીજું કામ હોય, બકાલું ને એવું હતા ને વાવે એટલે કાંઈ નવરા નહીં રહેતા હોય, એટલે એને ઘરના વાહન છે બધા એટલે કાંઈ વાંધો નથી. એ તો ઠેસરમાં દવણું કરી નાખે એટલે બહુ વારી ન લાગે. અને જામફળી છે અહીંયા સરસ મજાની, જો જામફળ હતા ને આવ્યા છે નાના નાના. આવો કાંક બગીચો છે આપણે ત્યાં છે એવો ત્યાં અહીં બગીચો છે. અને મિલર ને એવું બધું જો આ બાજુ કાંક પડ્યું છે, ગાડી ને હલર ને મિલર ને એવું બધું પડ્યું છે. આપણે ત્યાં ઢોર છે એમ અહીંયા બેન ને એને હતા ઢોર છે એટલે માલ ઢોર ને એવું બધું અત્યારે સરવા વે ગયા છે ઢોરામાં. અને આ જો વગેરે હિસકે હિસકો હાકે છે હર્ષિલને.
તો ઈસો આપણે હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે ધીમું ધીમું થોડાક બોલીશ, હર્ષિલ જાગી ન જાય કે ગાડીમાં ઠેઠી હું તો આવ્યો છે ને આપણે હર્ષ બીજા નયનના રોશનીને નથી લાવ્યા, ખાલી હર્ષિને એકને લાવ્યા છે.
હા, અને એમ છે કે ઘડી ખાટું એને જગાડવો નથી.
હા
આપણે બેનને એ છે વાડીએ અને આપણે વાડીએ જવાનું છે, તો અહીંયા બેનની હાડી કંઈક પડી છે, આપણે લઈ લેવી હાથે હિસકો બાંધવા અને પાછા આપણે વાડીએ વ્યા જઈએ.
હા
આ વાડીમાં જ છે, પણ એનું પડું થોડુંક સેટું છે. મકાન એને જો અહીંયા તે સ્લેબ વાળા ને પ્લાસ્ટર ને એવું બધું છે કરેલું. આ જો પતરા ઉપર પારાપીઠ ને એવું બધું કરેલું છે નહીં.
હમ
અને ભાણી બેન ને બધા અમારે બેન ને બધા કપા વીણવા વ્યા ગયા છે, તો આપણે એવું કપા વીણવા વ્યા જઈશું, કારણ કે આ આઠ નહીં પણ સાડા આઠ થઈ ગયા નહીં, સાડા આઠ હમણાં નવ દસ ઘડીક વારમાં શિયાળાનો દી કહેવાય.
હમ
અને આપણે તો વેલ જ ન સોટીને અહીંયા જો સરસ મજાની કેવી વેલ છે નહીં, કેમ એમ થતું છે આપણે ઘરે વેલ જ નથી થતી નહીં.
હમ
જો પાણી યાર કેવી સરસ મજાની આમ હાલી જાય છે આગળ આગળ. તો હવે આપણે વયા જઈશું પડામાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ પડામાં અને અહીંયા પડામાં પણ સરસ મજાના ઝાડવા છે, છોકરાઓના હિસકા બંધાય એવું કા
એ કેવો ઝાડો છે મસ્તીનો આ બધું છે.
ઝાડવા છે. જો આવા કાંક ઝાડવા છે અને અહીંયા જો ઝૂંપડું છે, આવું બધું છે
હમ
કા. અને હર્ષિલ જો હુઈ ગયો છે, એને નીંદર પણ પૂરી થઈ જશે ઢીંગલાને કા. ઢીંગલા ઢીંગલો જો દાંત કાઢશે નીંદરમાં. અને હિસકો આપણે જો બેન હાડી લાવ્યા જ તા એટલે હિસકો પણ બાંધી દીધો છે. અમે બીજી લેતા આવ્યા ઘરે જ નહીં,
હમ અને બેનની લાવ્યા હતા
બેનને એ લાવ્યા હતા એને ખબર જ હતી હર્ષિલ આવવાનો છે, એટલે એની તૈયારીઓમાં જ આવ્યા હતા બેન. અને આને કપા નહીં વીણવાનો નહીં,
આપણે હર્ષિલને રાખવાનો.
હર્ષિલને રમાડવાનો.
હા,
આપણે ગાડી જો અહીં લઈને વી આવ્યા છે.
કાંઈ છે
અહીંયા જો ટીપણું ને ખાટલો ને એવું બધું છે.
સરસ મજા જાહેર કી છે.
જાયરી મસ્તીની છે. અને ઓલા બધા આ જાહેરની આડે આઘો આઘો કપા દેખાય ને ત્યાં આપણે કપા વીણવા જવાનું છે.
અને મંદિર છે, આ મંદિર છે ખોડિયારમાં બાજુમાં છે.
હા, અહીંયા જો બાજુમાં રસ્તાની ઓલી બાજુ મંદિર છે ખોડિયારમાંનું. અને આ લીમડો જો વીજળી પડી હોય એવું થડિયું થઈ ગયું છે. ચકલા જો જાહેરમાં આવ્યા સણવા. અને ભાણી બેન છે ને ઊભા થઈને આ બાજુ જોવે છે કે મારા મમ્મી આવે ત્યારે હાસા એ વાટે હશે, એટલે આપણે હવે શર્ટ બર્ટ પહેરી લેવી, સુંદડીને એવું બાંધી દેવી, તડકો ન લાગે, ટાઢ ન લાગે. આપણે વાટમાં ક્યાંય સૂટ નહોતું કર્યું, કેમ કે ટાઢ જ એટલી હતી ને એમ થાય કે હાથ બહાર નથી કાઢવા એમ થતું હતું. તો સારું હાલો હવે આપણે કપાઈનો વ્યા જઈશું. આપણે જો પડામાં હાલતા થઈ ગયા છીએ અને આ કપા આપણે વીણવાનો છે. આમ જો થળિયેથી પીસડા લીગી તવડી ગયો છે.
જો સરસ મજાના મોટા મોટા ડાબકા છે કપાના, તળાવ થઈ ગયું શું પણ આ કપા વીણવાનો છે આપણે. આ જે દેખાય છે બધું બાકી જ છે હજી, અને આ બાજુ વીણાઈ ગયો છે અને આ બાજુ બાકી છે. મોટા મોટા ડાબકા થઈ ગયા છે અને તડી બોલી ગયો, ફૂલખણી થઈ ગયો હોય ને એવો કપા થઈ ગયો. જો બધા આઘા છે ને આપણે હાલ્યા જવી. તો આપણે મીંડા છે કપા વીણવા. અને આ જો અમારા નાના ભાણાભાઈ, કેમ છે ભાણાભાઈ?
સારું.
હારું ને, એક ટક ભણવાનું ને એક ટક કામ કરવાનું કેતો. તો એ રાજકોટ રેવાય ને અમારે આ ભાણાભાઈને જો રાજકોટ મેકી આવ્યા હતા તો ન્યાય એને ન ગમ્યું, એ કે ડબ્બા જેવું લાગે છે બંધીમાં કે. તો ભાણાભાઈ પાછા આવ્યા નહીં, હવે અપડાઉન કરે ને વાહવા જેવું પડાન કામ કરે ભણવાનું ને બધું. અને આ અમારે બેન જો આપણે મીંડા છે કપા વીણવા. અને અમારે ભાણી બેન છે ને એ ઠેઠ સામે કણે બધા દેખાય છે, એની ઓલી બાજુ છે એટલે એ કઈ દેખાશે નહીં. કા ભાણાભાઈ મડો વીણવા ગયા ગા, વીણી નાખવાનું છે આજ. આવડું આ પડ્યું જો આપણે ઓલા જો તાર ફેસિંગ કરેલું રહ્યું ને આ લગીન વીણવાનું છે. તો આવડું આ તો વીણાઈ જશે, પછી આપણે હવારમાં દેખાડ્યું તું ફૂલખણી થઈ ગયેલું એ બાકી રહેશે નહીં ભાણાભાઈ?
તો હાલો ફેમિલી, આપણે જો બધું વે ઘરે, કારણ કે આવ્યા એટલે અંધારું થઈ ગયું હતું ફૂલ, કારણ કે નાથી નીકળ્યો એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. સો વાગ્યા પછી નાથી નીકળ્યો હતો અને પછી આપણે આવીને ભેંસને એવું દોયું અને દૂધ લેવા ગયા એવું બધું કર્યું. અને હર્ષિલ અને હર્ષિલના મમ્મી બે તો નાના રોકાણા છે, કારણ કે કાલ કપા વીણી કાલ સાંજે ઠેઠ આવશે. એટલે આપણે ભેંસ દૂધ અને શેર લઈએ તો આપણે વીયાવું પડ્યું, એટલે આપણે વીયાવા હતા બે ગયા છીએ વાળો કરવા. મારા હર્ષિલ નયનભાઈ ને બધા જો રોશની રોશની બેન ને કા દૂધ પીવું તમારે? હે, તો એ બે દૂધ પીવા મેં બે જશે. ખીચડી, રોટલી અને દસ કઢી, સરસ મજાની કઢી બનાવી છે અમારા બાએ. કાબા કઢી અમારા બાએ અને અમારા બેન ને બધા બે ગયા છે જમવા બે ગયા છે.
જમવા બે.
તો હાલો ફેમિલી, આવી જાઓ બધા વાળું કરવા. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? તો પસંદ જ આવી ગયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.